બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપમાં એક નવો ચહેરો સામે આવ્યો છે. બિહારની લોકપ્રસિદ્ધ ગાયિકા મૈથિલી ઠાકુર ભાજપમાં સામેલ થઈ છે. આ સાથે જ સૂત્રોના જણાવ્યા અનુસાર મૈથિલીને દરભંગાની અલીનગર બેઠક પરથી ટિકિટ મળી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ભાજપમાં જોડાયા બાદ અલીનગર બેઠકમાંથી વર્તમાન ધારાસભ્ય મિશ્રીલાલ યાદવનું પત્તું કપાઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પક્ષ આ બેઠક પર યુવા અને લોકપ્રિય ચહેરો મૂકવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. તો મૈથિલી ઠાકુર પોતાના સોશિયલ મીડિયા પર મોટો ચાહક વર્ગ ધરાવે છે. આ સાથે જ તેમની લોકપ્રિયતા ભાજપને પ્રચાર અભિયાનમાં સારો એવો લાભ અપાવી શકે તેમ છે. આ સાથે જ મૈથિલી ઠાકુરને ટિકિટ મળી તો બિહારમાં પ્રથમ વખત લોક સંસ્કૃતિક સાથે જોડાયેલી કોઈ પ્રસિદ્ધ ગાયિકા રાજકારણમાં ઝંપલાવે તેવું દેખાઈ રહ્યું છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.